12ની પૂરક પરીક્ષા પાસ થનાર તેમજ અગાઉ રહી ગયેલા વિદ્યાર્થીઓ માટે બીકોમના પ્રવેશ ફરીથી ચાલુ કરવા કોમર્સ ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપ્યું હતું. યસ ગ્રુપ દ્વારા કોમર્સ ફેકલ્ટી ડીન કેતન ઉપાધ્યાયને આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્ષોનો ઇતિહાસ રહ્યો છે કે 12 પૂરક પરીક્ષા પાસ થનાર વિદ્યાર્થીઓનું પરિણામ આવે તેના પછી તેમના માટે ફરીથી પ્રવેશ માટે પોર્ટલ ચાલુ કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે તમારી ઉપસ્થિતિમાં આટલું મોડું કેમ થઈ રહ્યું છે? શું તમે પ્રાઇવેટ યુનિવર્સિટીના એડમિશનનો ફૂલ થઈ જાય તેના પછી પ્રવેશ ચાલુ કરવાના છો તેવા આક્ષેપ સાથે સવાલો કર્યા હતા અને જો તેમના હોય તો તાત્કાલિક ધોરણે બીકોમના એડમિશન માટેનું પોર્ટલ ચાલુ કરાય તેવી માંગ કરાઈ છે. સાથે જ જે તે સમયે એડમિશન પ્રક્રિયા થઈ રહી હતી અને કોઈ વિદ્યાર્થીઓના અપૂરતા ડોક્યુમેન્ટ્સ હોય તો સ્ટાફ દ્વારા કહેવાતું હતું કે રિપીટ વિદ્યાર્થીઓ સાથે ફોર્મ ભરીને આપજો, તે સમયે થઈ જશે, તો તેવા વિદ્યાર્થીઓ પણ એડમિશન કરી આપવામાં આવશે. જો આમ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. કોમર્સ ફેકલ્ટીના એક્સ એફઆર નિખિલ સોલંકીએ આ સંદર્ભે જણાવ્યું હતું.
એટલે તો આ નંબર નક્કી થયો છે. વાઇસ ચાન્સેલર સાહેબ પણ જે અમને આ નંબર રિસ્ટ્રિક્ટ કર્યો છે એનું કારણ કે અમારો ફીડબેક છે કે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, અમારી પાસે મેન પાવર નથી. આજે ક્લાસ તો બની જશે, બેન્ચીસો બની જશે, પણ ટીચર્સ ક્યાંથી લાવીશું? ટીચર્સ જ નથી મળતા.
સર, તમે વાત કરી કે તમે યુનિવર્સિટીમાં વાત કરશો, તો તમારો પાવર શું છે?
મારો પાવર 5852 વિદ્યાર્થીઓને ભણાવવાનો અને એડમિશન આપવાનો છે. એના ઉપરની પછી મારે વાત યુનિવર્સિટી સાથે કરવી પડે.
અને તમે કીધું કે જે હમણાં શિક્ષકો નથી ભણાવતા, તો કોઈ દિવસ આવી રિક્રુટમેન્ટ માટે બહાર કઢાઈ છે?
રિક્રુટમેન્ટ ઓલરેડી થઈ ગઈ બેન, ગયા મહિનો આખો રિક્રુટમેન્ટનો જ ચાલ્યો, છતાં પણ આપણને ક્વોલિફાઈડ ટીચર્સ નથી મળી રહ્યા. આજે મારી પાસે ડિવિઝનોમાં મોકલવા માટે ટીચર્સ જ નથી.
VADODARAના સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓનું એક સપનું હોય કે VADODARAના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં મોટા થઈને ભણીએ. 1 રૂપિયાના ભાડા પેટે મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટી VADODARAના છોકરાઓને ભણવા માટે દાનમાં આપી હતી. આજે પણ 1 રૂપિયાના ભાડા પટ્ટે જ છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે આપી હતી કે વડોદરા શહેરના દરેકે દરેક વિદ્યાર્થી જે વડોદરા શહેરમાં સ્કૂલોમાંથી યુનિવર્સિટીઓમાં આવે છે તો એને આ વિદ્યાલયની અંદર ભણવાનું મળે એ સમજીને ગાયકવાડ સાહેબે આ યુનિવર્સિટી 1 રૂપિયાના ભાડા પટ્ટે આપેલી. પણ ભાજપના દલાલો, જેમને એવું લાગે છે કે આ યુનિવર્સિટી એમના બાપની છે, એ આ યુનિવર્સિટીની અંદર ઘૂસીને રાજકારણ કરીને વડોદરા શહેરના જે VADODARA શહેરના જે વિદ્યાર્થીઓ છે એમને એડમિશન નહીં આપી પ્રાઇવેટ યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા માટે જે ધંધા, ગોરખ ધંધા કરી રહ્યા છે એ બંધ કરવા જોઈએ. કેમ કે આ તમારા બાપની યુનિવર્સિટી નથી, મહારાજા સયાજીરાવ ગાયકવાડે 1 રૂપિયાના ભાડા પટ્ટે આપેલી યુનિવર્સિટી છે. VADODARA શહેરના તમામે તમામ વિદ્યાર્થીને આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ. અમે આજે 2-4 વિદ્યાર્થી ભૂતપૂર્વ આવ્યા છે, પણ VADODARA શહેરમાંથી દરેક, આજે તમે જુઓ VADODARA શહેરમાં આજના રાજકારણમાં કેટલા બધા નેતાઓ એમએસ યુનિવર્સિટીમાંથી ગયા છે. તો પછી આવું ભાજપવાળા જે સુપર વીસી જે યોગેશસિંહ, એનો દલ્લો વીસી એનો જે છે અને એનો દલ્લો કેતન ઉપાધ્યાય પોતાની જાતને હીરો માને છે, અંદર દરવાજા બંધ કરીને બેસી ગયા છે. આ ચોર લોકોને કોઈ કામ કરવું નથી, એડમિશનો આપવા નથી ને ફક્ત ને ફક્ત પ્રાઇવેટ કોલેજો પાસેથી રૂપિયા કમિશન મેળવવું છે કે એમએસ યુનિવર્સિટીમાં તમે એડમિશન બંધ રાખો તો શું થાય કે પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો થાય. આ જે કેતન ઉપાધ્યાય છે એ લોકો શું માને છે કે ભાઈ કમિશન ક્યાંથી મળે છે અમને, એના માટે આ લોકોએ વિકાસના પોર્ટલ પર એમએસ યુનિવર્સિટીની સીટો ખાલી બતાવી નથી. અમારું એ પ્રત્યે આજે આંદોલન છે અને આ આંદોલન જ્યાં સુધી સરખો જવાબ નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
ક્યાં આગળ આવેદનપત્ર આપ્યું?
અમે કોમર્સ ફેકલ્ટીના ડીન સરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એ પહેલા હું કહેવા માંગીશ કે સ્વતંત્રતાના આંદોલનમાં જેમનો ગદ્દારીનો ઇતિહાસ રહ્યો હતો એવા આરએસએસમાંથી આવેલા કેતન ઉપાધ્યાય સર VADODARAના વિદ્યાર્થીઓ સાથે ગદ્દારી કરશે ને તો એ ચલાવી લેવામાં નહીં આવે. કારણ કે જે તે સમયે વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન માટે આવ્યા હતા ત્યારે કોઈના ડોક્યુમેન્ટ અપૂરતા હોય, કાસ્ટ સર્ટિફિકેટ ના હોય, તો એ લોકોને એવું કહેવામાં આવેલું કે તમે રિપીટર્સના સ્ટુડન્ટ જોડે ફોર્મ ભરી દેજો, અમે તમને એમનામાં એડમિશન આપીશું. જ્યારે આ લોકો રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે પણ ફોર્મ ચાલુ નથી કરતા, એટલે પહેલેના વિદ્યાર્થીઓ પણ એડમિશનથી વંચિત છે અને અમે હાલના રિપીટર્સના વિદ્યાર્થીઓ પણ એડમિશનથી વંચિત છે. માટે અમે રજૂઆત લઈને આવ્યા છે. અને ગઈકાલના પેપરમાં લખ્યું છે કે ડીન એવું કહે છે કે વીસીની સ્થાનિકોને પ્રવેશ ન મળે તેવી જીદ છે. તો શું હું પૂછવા માંગુ છું કે VADODARAના વિદ્યાર્થીઓએ એવી શું ભૂલ કરી કે તમે VADODARAના વિદ્યાર્થીઓને દુશ્મન ગણો છો? કેમ એ લોકોને એડમિશન નથી આપતા? અમારો પ્રશ્ન એ જ છે કે VADODARAના વિદ્યાર્થીઓને એડમિશન મળવું જોઈએ. અને ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે પણ રિપીટર્સનું રિઝલ્ટ આવે એટલે એમના માટે સ્પેશિયલ એડમિશન ચાલુ કરવામાં આવે છે, તો આમના શાસનમાં કેમ ચાલુ નથી કરવામાં આવતું એ અમારો પ્રશ્ન છે.